મુંદ્રા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી એલસીબી. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama સાહેબ તથા police sub inspector Shri H R Jethi સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના police sub inspector Shri Y K Parmar સાહેબ તથા એએસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ તેમજ ડ્રાઈવર અશ્વિનભાઈ ગઢવીનાઓ નાસતા ફરતા આરોપીઓની તપાસમાં ગાંધીધામ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ધર્મેન્દ્રભાઈ રાવલ તથા અનિરુદ્ધસિંહ રાઠોડનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે મુંદ્રા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ચોરીના ગુન્હા કામે પોલીસ તપાસથી નાસતો ફરતો આરોપી સંદીપભાઈ દિનેશભાઈ ચાવડા, રહે પ્લોટ નંબર ત્રણસો પાંસઠ, M G I colony, housing board, Gandhidham વાળો હાલે જીઆઈડીસી ગાંધીધામ ખાતે હાજર છે. જે સચોટ બાતમી હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઇસમ મળી આવેલ, જેની પૂછપરછ કરતા મુંદ્રા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ચોરીના ગુના કામે ધરપકડથી નાસતો ફરતો હોવાની હકીકત જણાવતા તે બાબતે તપાસ કરતા મજકૂર ઇસમની અટકાયત કરી મુંદ્રા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી સંદીપભાઈ દિનેશભાઈ ચાવડા, ઉંમર વર્ષ આડત્રીસ, રહે પ્લોટ નંબર સાતસો પાંસઠ, M G I colony, housing board, Gandhidham.